નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
તળાજા તાલુકાના બપાડાના પાટીયા પાસે એક નંદી મહારાજને કોઈ અજાણ્યા વાહન ચાલક અકસ્માત કરીને જતો રહ્યો છે. તો એકતા એ જ લક્ષ્ય સંગઠન ગૌરક્ષક પ્રમુખ જયંતુભાઈ આહિર, ગૌરક્ષક પ્રવીણભાઈ આહિર તેમજ બંટીભાઈ તથા મનીષ બાપુ દાણીધારિયા, એકતા એ જ લક્ષ્ય સંગઠનના તમામ ગૌરક્ષક મિત્રો હાજર રહીને નંદી મહારાજને હિન્દુ શાસ્ત્રો નિયમ મુજબ શાસ્ત્ર પ્રમાણે સમાધિ આપી હતી. આ અકસ્માત વેળાવદરના પાટીએ થઈ બપાડા સુધી જે બળદ વેચે છે, દેવી પૂજક લોકો અવારનવાર પોતાના બળદ હાઈવે પર છોડી મૂકે છે, જેથી કરીને આવા અકસ્માત થાય છે. જો હવે આનો કોઈ નિર્ણય લેવામાં નહીં આવે તો અમે ગૌરક્ષક ટીમ એકતા એ જ લક્ષ્ય સંગઠન તળાજા મામલતદાર કચેરીએ ધરણા.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.